નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. હાલમાં દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો ઉપરવાસમાં વરસાદ બંધ થતાં આવકમાં સતત ઘટાડો ચાલુ છે. હાલની આવક 250 ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી 582.81 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો 50.35% જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી પ્રમાણે માઉન્ટ આબુ, અંબાજી એવા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં આવક થવાની શક્યતા છે. મિત્રો, અમારો વીડિયો ગમો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વીડિયો જોતા રહો. જો ડેમમાં વધુ પ્રમાણમાં પાણી આવશે તો તે પણ તમને બતાવીશ કે હાલમાં કેટલું પાણી આવી રહ્યું છે. તો અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે. જય માતાજી.